તો ફાઇનલી અમે આવી ગયા છે સ્વદેશી હાટ, જે શિવરાત્રિનો અહીંયા મેળો લાગેલો છે. તો ચલો અંદરનો નજારો બતાવું તમને.
શરૂઆતમાં ભોલેનાથ અને ગણપતિજીના દર્શન થઈ જાય છે તમને. 200 જેવા સ્ટોલ લાગેલા છે આ સ્વદેશી મેળામાં. અહીંયા હાથોથી બનાવેલી વસ્તુઓ દરેક સ્ટોલ પર તમને જોવા મળી જશે, જેમાં નારિયેળની છાલમાંથી બનાવેલા ટોપલી, બાસ્કેટ અને ગણપતિજી, જે લગ્ન પ્રસંગમાં વપરાય છે અને તમે કોઈને ભેટ પણ આપી શકો છો. અહીંયા લાકડાની ઘણી બધી વસ્તુઓ હતી રમતગમત માટે, માટીમાંથી બનાવેલી, હાથોથી બનાવેલી ઘર વપરાશની વસ્તુ અને ડેકોરેશનની પણ વસ્તુ બહુ સરસ એવી હતી. તાંબા પિત્તલની તો વાત જ કંઈક અલગ હતી. ભગવાનની મૂર્તિ, પોટ છે, ઘણી બધી વસ્તુઓ હતી. કપડાઓમાં તમને કોટન, સિલ્ક દરેક વસ્તુ મળી જશે, જેમાં સાડી છે, બ્લાઉઝ છે, અલગ અલગ કલર અને અલગ અલગ ડિઝાઇન. દરેક સ્ટોલ પર એકથી એક વસ્તુ બહુ જ જોરદાર હતી. શોપિંગ કરવા માટે આ જગ્યા બેસ્ટ છે. જે પણ શોપિંગ લવર છે, જેને પણ શોપિંગનો ઘણો શોખ છે, અત્યારે લગ્ન પ્રસંગ ચાલી રહ્યા છે, તો આ જગ્યાએ આ સ્વદેશી મેળામાં જવાનું ભૂલતા નહીં. અહીંયા તમને દરેક વસ્તુ મળી જશે અને બધી જ વસ્તુ હાથોથી બનાવેલી છે. આપણા દેશના અલગ અલગ જગ્યાએથી લોકો આવ્યા છે અહીંયા, તો એકવાર વિઝિટ જરૂરથી કરજો.
તમે જોઈ શકો છો ગ્રાઉન્ડ એટલું મોટું છે, બહુ જ મોટી જગ્યામાં છે. જુઓ છે. આ તો થાકી ગયો છે. થાકી ગયો તું? હજુ તો અમે લોકોએ અડધું જ જોયું છે અને આ અડધામાં જ થાકી ગયો. જુઓ તમે, બહુ જ બધી દુનિયાભરની વેરાયટી છે. હેન્ડલૂમ વસ્તુઓ બહુ જ મળે છે અને બહુ સારી ક્વોલિટીની છે. શું કહેવું છે તારું? તે પણ જોયું?
બહુ સરસ વસ્તુ છે, જોવા જેવી છે. એક વખત અચૂક મુલાકાત લો.
તો વિડીયો હું બે ભાગમાં મૂકીશ, તો જરૂરથી જોજો, પાર્ટ 1, પાર્ટ 2, કેમ કે બહુ જ મોટી જગ્યામાં બહુ સારું એવું અરેન્જમેન્ટ કરેલું છે.